નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસમાં પ્રકરણ નંબર બે બહુપદીઓ, એમાં બહુપદીના મૂલ્યો અને સહગુણક વચ્ચેના સંબંધ વિશે ચર્ચા કરીશું. તો જોઈએ મિત્રો કે બહુપદીના શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ. આપણે વિવિધ બહુપદી શીખ્યા છીએ, બરોબર? સુરેખ બહુપદી, દ્વિઘાત બહુપદી, ત્રિઘાત બહુપદી, બરોબર? તો એમાં આપણે અહીંયા સ્વાધ્યાય બે પોઈન્ટ બેમાં દ્વિઘાત બહુપદીના દાખલાઓ વધારે પડતા છે, બરોબર? બધા જ છે એમ કહો તો પણ ચાલે. હવે દ્વિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ, વ્યાપક સ્વરૂપ શું હતું કે પી ઓફ એક્સ બરાબર એ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી, બરોબર? શું હતું? એ એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી. અહીંયા મેં લખ્યું છે કે અહીં A does not equal to શું છે? જીરો. એટલે કે આ જે એ છે એ ક્યારે જીરો હોઈ શકે નહીં. કેમ? જો એ જીરો હોય અને જીરો ગુણ્યા એક્સ સ્ક્વેર કરીએ એટલે જવાબ શું થઈ જાય? જીરો. તો પછી આ દ્વિઘાત બહુપદી કહેવાય નહીં. એટલા માટે આપણે શું કહીએ છીએ કે એ ક્યારે પણ જીરો હોઈ શકે નહીં, બરોબર? તો મિત્રો આટલી ખબર પડી. આ શું છે કે આપણે વ્યાપક સ્વરૂપ છે દ્વિઘાત બહુપદીનું. એના આપણે કેટલાક ઉદાહરણો બી જોયેલા એ વખતે, બરોબર? કે માન લો કે અહીંયા છે ફોર એક્સ સ્ક્વેર વત્તા સેવન એક્સ વત્તા ત્રણ, બરોબર મિત્રો? આ રીતનું એક સમીકરણ છે. આ જે ઉદાહરણ આપેલું છે. હવે અહીં જો આલ્ફા અને બીટા એ પી ઓફ એક્સના શૂન્ય હોય તો, હવે આ વસ્તુનો મતલબ શું થયો? આલ્ફા અને બીટા એ પી ઓફ એક્સના શૂન્ય હોય, આ નવું આવ્યું પાછું. આ આલ્ફા અને બીટા એક ધારેલી રકમ છે કે જે ભાઈ પી ઓફ એક્સના જે પણ શૂન્ય આવશે એ આલ્ફા અને બીટા આવશે. કેવી રીતે? તો આપણે એક ઉદાહરણથી જોઈએ કે આપણી જોડે એક સમીકરણ છે અહીંયા, એ સમીકરણ ત્રણ એક્સ સ્ક્વેર વત્તા સાત એક્સ વત્તા ચાર. આ બહુપદી જે છે, બરોબર, ત્રણ એક્સ સ્ક્વેર વત્તા સાત એક્સ વત્તા ચાર, બરોબર? આનો બહુપદીનો ઘાત કેટલો છે? તો કે બહુપદીનો ઘાત છે આપણી જોડે બે ઘાત છે, એટલે દ્વિઘાત સમીકરણ થયું, દ્વિઘાત બહુપદી થઈ. તો હવે આનું આપણે સાદુરૂપ આપવાનો પ્રયત્ન કરીએ, સોરી અવયવ પાડવાના પ્રયત્ન કરશું કે ત્રણ એક્સ સ્ક્વેર, તો આપણને ખબર છે આપણે શું કરીએ, પહેલી છેલ્લી સંખ્યાનો ગુણાકાર કરીએ, કેટલો આવે? બાર. બારના એવા અવયવો પાડશું કે જેથી કરીને વચ્ચે સરવાળો બાદબાકી કેટલો આવે? સાત. તો આપણે અહીંયા પાડીએ તો ચાર તરી બાર, ચાર વત્તા ત્રણ એટલે કેટલા થઈ જાય? સાત થઈ જાય. તો અહીંયા લખશો કે ત્રણ એક્સ સ્ક્વેર માટે પી ઓફ એક્સ બરાબર ત્રણ એક્સ સ્ક્વેર વત્તા ચાર એક્સ વત્તા ત્રણ એક્સ વત્તા ચાર. થયું આટલું મિત્રો. આ બધું કયા ધોરણમાં આવતું? નવમા ધોરણમાં આપણે શીખેલા હતા. હવે શું કરશું? બે બેની પેર બનાવશું, જે કોમન હશે કૌંસની બહાર લખશું. તો પહેલાંમાંથી કોમન શું નીકળશે? એક્સ, એટલે કે ત્રણ ત્રણ એક્સ વત્તા ચાર. બીજા કૌંસમાંથી કોમન કંઈ નથી નીકળતું, એટલે શું લખ્યું? પ્લસ વન, એટલે ત્રણ એક્સ વત્તા ચાર. સરખા કૌંસને એકવાર લખી દઈએ અને બાકીનું જે વધ્યું છે એ બીજા કૌંસમાં, તો એક્સ વત્તા એક બરાબર જીરો. આપણે અહીંયા પી ઓફ એક્સ બરાબર જીરો લીધો છે. હવે હવે જે આ ત્રણ એક્સ વત્તા ચાર અને એક્સ વત્તા એક, તે જે આ શૂન્ય છે એ ત્રણ એક્સ વત્તા ચાર માટે પણ છે અને આ જે શૂન્ય છે એક્સ વત્તા એક માટે પણ છે. તો આપણે અહીંયા આમ લખવું તો લખાય કે ત્રણ એક્સ વત્તા ચાર બરાબર શૂન્ય અને એક્સ વત્તા એક બરાબર શૂન્ય. આ રીતે લખાય, બંનેના શૂન્ય છે. માટે હવે શું કરશું? એક્સને કર્તા બનાવીએ અને બાકીની બધી સંખ્યા બરાબરની સામે લઈ જઈએ, તો ત્રણ એક્સ બરાબર માઇનસ ચાર થશે, પ્લસ ચાર બરાબરની સામે જાય એટલે શું થાય? માઇનસ ચાર. માટે એક્સ બરાબર ત્રણ ગુણાંકમાં છે, બરાબરની સામે જાય તો ચારના છેદમાં ત્રણ. તેવી જ રીતે અહીંયા પ્લસ વન બરાબરની સામે જાય શું થાય? માઇનસ વન થાય. તો મિત્રો આટલે સુધી ખબર પડી, બરોબર? તો આ જે એક્સ મળ્યો છે આને કહીએ આલ્ફા બરાબર ચારના માઇનસ ચારના છેદમાં ત્રણ અને બીટા બરાબર માઇનસ વન. સમજ્યા હવે શું આલ્ફા હતું શું બીટા હતું? તો જે આપણને શૂન્ય મળ્યા છે, બરોબર, સમીકરણના જે શૂન્ય મળ્યા છે એ શું છે? આલ્ફા અને બીટા આપેલા છે, જે આપણે અહીંયા શોધ્યા છે આલ્ફા અને બીટા. તો આ જે શૂન્ય મળ્યા છે એમાં આને આલ્ફા કહીએ છીએ અને આને બીટા કહીએ છીએ. હવે આગળ જોઈએ તો અહીંયા લખું સાઈડમાં કે હવે અહીંયા આપણે બીજું એક વસ્તુ હતી કે શૂન્યનો સરવાળો આલ્ફા વત્તા બીટા. તો હવે ખબર પડી આ શું છે. તો અહીંયા લખશું કે શૂન્યનો સરવાળો, તો આપણને શૂન્ય કયા કયા મળ્યા? તો એક આ શૂન્ય મળ્યું, એક બીજું આ મળ્યું શૂન્ય. તો આલ્ફા વત્તા બીટા માટે આલ્ફા કેટલો છે? માઇનસ ચારના છેદમાં ત્રણ વત્તા બીટા કેટલું છે? માઇનસ એક. સાદું રૂપ આપશું તો ચારના છેદમાં ત્રણ પ્લસ માઇનસ માઇનસ વન. ચલો તો સરવાળો કરીએ તો ચાર માઇનસ ત્રણ છેદમાં ત્રણ, ત્રણ લસા લીધો એટલે એટલે જવાબ શું આવશે? માઇનસ સાત છેદમાં ત્રણ.
માઇનસ સાત છેદમાં ત્રણ છે. તો અહીંયા ધ્યાનથી જુઓ, આ જે સમીકરણ હતું અહીંયા, બરોબર, આ જે સમીકરણ છે અહીંયા એ શું છે કે ત્રણ એક્સ સ્ક્વેર, આપણે અહીંયા લખીએ કે ત્રણ એક્સ સ્ક્વેર વત્તા સાત એક્સ વત્તા ચાર, એ એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી, બરોબર. આ સમીકરણ આપ્યું એ લખ્યું અને પ્રમાણિત સ્વરૂપ લખ્યું છે. તો અહીંયા દેખો સાત છે, તો અહીંયા સાત એટલે શું છે? સાત બરાબર બી છે, એટલે બી થયા. અને બીજું એ બરાબર કેટલા છે? ત્રણ છે, એટલે ત્રણ બરાબર શું છે? એ છે. એટલે આપણને અહીંયા શું મળ્યું કે માઇનસ માઇનસ બીના છેદમાં એ મળ્યું. માઇનસ બી એ શું છે? તો કે એક્સનો સહગુણક, બરોબર. બી એ શું છે? તો કે એક્સનો સહગુણક. અને એ શું છે? તો કે એક્સ સ્ક્વેરનો સહગુણક. સમજ્યા મિત્રો? અહીંયા શું કર્યું કે જો કદાચ શૂન્ય આપેલા હોય તો આલ્ફા વત્તા બીટા પ્રમાણે મળી જશે, અને કદાચ સમીકરણ આપ્યું હોય તો માઇનસ બીના છેદમાં એ, બરોબર, માઇનસ બીના છેદમાં એ, તો એ પ્રમાણે મળી જાય. સમજ્યા? તો અહીંયા મેં શૂન્યનો સરવાળો કરીને લખ્યું છે કે શૂન્યનો સરવાળો આલ્ફા વત્તા બીટા, એટલે જે આપણે ગણતરી પ્રમાણે કર્યા, અથવા તો માઇનસ બી છેદમાં એ, એ પ્રમાણે પણ મળી જાય. ઓકે, ચલો હવે બીજું છે કે શૂન્યનો ગુણાકાર આલ્ફા ગુણ્યા બીટા જોઈએ એ કેવી રીતે આવ્યું? તે લખશું કે બે મિનિટ, અહીંયા આપણે લખીએ કે શૂન્યનો ગુણાકાર, બરોબર, એટલે કે આલ્ફા ગુણ્યા બીટા. ચલો આલ્ફા ગુણ્યા બીટા કરો છો તમે તો આલ્ફા કેટલો છે? તો માઇનસ ચાર છેદમાં ત્રણ ગુણ્યા બીટા કેટલું છે? માઇનસ એક. માઇનસ ચાર ગુણ્યા માઇનસ એક, માઇનસ માઇનસ પ્લસ ગુણ્યા ચાર, એટલે કેટલું થશે? ચારના છેદમાં ત્રણ. આ થયું ચારના છેદમાં ત્રણ. હવે અહીંયા દેખો ચાર એટલે શું છે? તો કે સી છે, અને ત્રણ બરાબર શું હતું? તો કે એ હતું, એટલે કે સીના છેદમાં એ શું થાય? શૂન્યનો ગુણાકાર થાય. એટલા માટે આપણે અહીંયા શું લખ્યું છે કે શૂન્યનો ગુણાકાર આલ્ફા ગુણ્યા બીટા બરાબર સીના છેદમાં એ, જ્યાં સી એ શું હતું? અચળ પદ, અને એક્સ સ્ક્વેરનો સહગુણક એ કોણ હતું? એ હતું. હવે અહીંયા મેં જે સમીકરણ લખ્યું છે આ, બરોબર, સોરી બહુપદી લખી છે, બહુપદીને તમે ડાયરેક્ટ એનો શૂન્યનો ગુણાકાર શોધો શોધાય. તો અહીંયા ભાઈ બી માઇનસ બી છેદમાં એ, માઇનસ બી કોણ છે?
તો કે માઇનસ સાત, બરોબર? એ કોણ છે? તો કે ચાર છે. એ રીતે અહીંયા સી એટલે અચળ પદ કેટલું છે? તો કે ત્રણ, અને એ કેટલા છે? ચાર. તો તમને આ મળી ગયું. હવે આની તમે ગણતરી કરશો, બરોબર? તો આને આપણે સાદું રૂપ આપણે આપીએ કે ચાર એક્સ સ્ક્વેર વત્તા સાત એક્સ વત્તા ત્રણ, ચાર તરી બાર, એટલે ચાર એક્સ સ્ક્વેર ને ફોર એક્સ વત્તા થ્રી એક્સ વત્તા ત્રણ, બરોબર? ભાગ કરી દીધા, ચાર તરી બાર એટલે ચાર વત્તા ત્રણ એટલે સાત થયા. ચલો પેર બનાવશું, ફોર એક્સ કોમન નીકળશે એટલે કૌંસમાં વધ્યું એક્સ વત્તા વન. એ રીતે અહીંયા ત્રણ કોમન નીકળશે એટલે એક્સ વત્તા વન, એટલે મળ્યું શું? ચાર એક્સ વત્તા ત્રણ, બીજા કૌંસમાં મળ્યું એક્સ વત્તા એક. તો અહીંયા તમારે આનું શૂન્ય શોધવા હોય તો શું મળશે? તો કે એક્સ બરાબર માઇનસ એક અને બીજામાં મળશે એક્સ બરાબર માઇનસ ત્રણ છેદમાં ચાર. મળ્યા? ચલો બંનેનો ગુણાકાર કરો. બંનેનો પહેલાં આલ્ફા ગુણ્યા આલ્ફા વત્તા આલ્ફા જેના બીટા છે, આલ્ફા વત્તા બીટા કરો એટલે કેટલો થાય કે માઇનસ એક માઇનસ ત્રણ ભાગ્યા ચાર, ચાર એકા ચાર માઇનસ ત્રણ ભાગ્યા ચાર, માઇનસ ચાર માઇનસ ત્રણ એટલે કેટલો થયો? માઇનસ સાત છેદમાં ચાર. તો આ પહેલું આપણું આ મળી ગયું, બરોબર? આલ્ફા વત્તા બીટા પ્રમાણે. હવે આલ્ફા ગુણ્યા બીટા કરો એટલે શું થાય કે માઇનસ એક ગુણ્યા માઇનસ ત્રણ છેદમાં ચાર, માઇનસ માઇનસ પ્લસ, તો ત્રણના છેદમાં ચાર મળ્યું, બરોબર મિત્રો? તો આ ક્યાં મળ્યું? આ મળી ગયું ડાયરેક્ટ. તો આ જે સંબંધ છે સહગુણકો વચ્ચેનો, એ સંબંધ કેવો છે? સાચો છે. તો આ રીતે આપણા દાખલા શોધવાના રહેશે મિત્રો. તો આ થયું દ્વિઘાત બહુપદી. ત્યાર પછી આવે છે ત્રિઘાત બહુપદી, બરોબર? તો દ્વિઘાત બહુપદીમાં કેટલા શૂન્ય મળતા હતા? બે શૂન્યો, આલ્ફા અને બીટા. જ્યારે ત્રિઘાત બહુપદીમાં કેટલા મળશે? આલ્ફા, બીટા અને ગેમા, બરોબર? ત્રિઘાત છે એટલે ત્રણ શૂન્ય મળશે. કેટલા શૂન્ય મળે? ત્રણ શૂન્ય. એટલા માટે મેં અહીંયા એક વાક્ય લખ્યું છે, જુઓ કે એન ઘાતવાળી બહુપદી એટલે દ્વિઘાત હોય, ત્રિઘાત હોય, ચતુર્ઘાત હોય, પંચઘાત હોય, જે બહુપદી હોય તો એન ઘાતવાળી બહુપદી પી ઓફ એક્સને વધુમાં વધુ એન શૂન્ય મળે, બરોબર? એટલે જેટલા ઘાતની બહુપદી હોય એટલા વધુમાં વધુ શૂન્ય મળે. અહીંયા ઘાત એન ઘાતવાળી બહુપદી એટલે અહીંયા ત્રિઘાત ત્રણ ઘાતવાળી બહુપદી છે, તેના શૂન્ય વધુમાં વધુ કેટલા મળે? એક, બે અને ત્રણ. આ ઉપર દ્વિઘાત હતી, બરોબર? એટલે એના શૂન્યો કેટલા મળતા હતા? બે મળતા હતા. એ રીતે એન ઘાતવાળી બહુપદી પી ઓફ એક્સને વધુમાં વધુ કેટલા શૂન્યો મળે? તો કે વધુમાં વધુ એન શૂન્યો મળે. આવીએ અહીંયા ત્રિઘાત પર, તો ત્રિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ શું છે? તો કે પી ઓફ એક્સ બરાબર, અહીંયા જોજો હવે આ સૂત્ર થોડુંક બદલાય છે, વ્યાપક સૂત્ર, એ એક્સનો ઘન વત્તા બી એક્સ સ્ક્વેર વત્તા સી એક્સ વત્તા ડી. ઓકે, ચલો, અહીં જો આલ્ફા બીટા ગેમા એ પી ઓફ એક્સના શૂન્ય હોય તો, હવે આ તો ખબર પડી કે શૂન્ય ક્યાંથી આવે છે, આલ્ફા બીટા ગેમા. એ જો પી ઓફ એક્સના શૂન્ય હોય તો શૂન્યનો સરવાળો શું થશે? આલ્ફા વત્તા બીટા વત્તા ગેમા. એ જે જવાબ આવે એ જવાબ પરથી તમે શું કરી શકો? તો કે આલ્ફા વત્તા બીટા વત્તા ગેમાનો જે જવાબ આવશે એમાં અંશ જે હશે એ માઇનસ બી હશે, એટલે કે બી હશે માઇનસ એક્સ સ્ક્વેરનો સહગુણક, એટલે કે એક્સ સ્ક્વેરનો સહગુણક જે હશે એ કોણ હશે? બી હશે. અને એ જે છે એ એક્સ ઘનનો સહગુણક હશે. બરોબર મિત્રો? તો આ રીતે આનો સરવાળો મળી જશે. બે શૂન્યોના ગુણાકારનો સરવાળો, બરોબર? બે શૂન્યોના ગુણાકાર, બે શૂન્ય એટલે કયા બે શૂન્ય? તો કે આલ્ફા ગુણ્યા બીટા વત્તા બીટા ગુણ્યા ગેમા વત્તા ગેમા ગુણ્યા આલ્ફા, એટલે કે આ બે બે શૂન્યોના સરવાળા, આ બે બે શૂન્યો જે છે એના ગુણાકાર, બરોબર? આ રીતે આ જે ત્રણ ગુણાકાર મળશે, ત્રણેય ગુણાકારનો સરવાળો કરો એટલે કે આલ્ફા ગુણ્યા બીટા, બીટા ગુણ્યા લેમ્બડા, ગેમા, ગેમા ગુણ્યા આલ્ફા, આ ત્રણનો સરવાળો કરશો એટલે કે એનું જે એક્સના સહગુણકવાળું જે પદ છે સી, એને ભાગ્યા એક્સ ઘનના સહગુણકવાળું પદ એ, એના જેટલું મળશે. એટલે અહીંયા લખ્યું છે કે એક્સ એક્સનો સહગુણક ભાગ્યા એક્સ ઘનનો સહગુણક. તો આ કયું મળશે કે બે શૂન્યના ગુણાકારના સરવાળા પરથી મળશે. ત્રીજો છે શૂન્યનો ગુણાકાર. શૂન્ય કયા કયા હતા? આલ્ફા, બીટા અને ગેમા. આ ત્રણેયનો ગુણાકાર જે કરીએ એનો જવાબ જે મળશે એ કેટલો મળશે? ડીના છેદમાં એ જેટલો મળશે, માઇનસ ડીના છેદમાં એ. તો ડી એટલે અચળ પદ માઇનસ અચળ પદ ભાગ્યા એ ઘનનો સહગુણક જેટલું મળશે. તો મિત્રો, અહીંયા આપણો જે સ્વાધ્યાય પહેલાંના જે જરૂરી સૂત્રો હતા અને જરૂરી જે સહ જે આપણી બહુપદીના શૂન્યો અને સહગુણક વચ્ચેનો જે સંબંધ હતો એના વિશે આપણે સમજ્યા. જો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કે જેથી કરીને આપ સુધી ઝડપથી ને ઝડપથી આવનારા તમામ વિડીયો પહોંચતા રહે. તો આભાર મિત્રો.